ઉનામાં દેશી દારૂની ભઠ્ઠી પકડાઈ છે. બુટલેગર સહિત રસિક જીણાની વધુ એક ભઠ્ઠી પકડાઈ. તેમાં બાતમીના આધારે પોલીસના દરોડા પાડવામાં આવ્યા હતા. સર્વેલન્સ ટીમ દ્વારા ખાસ દરોડાની કાર્યવાહી કે જેમાં દેશી દારૂના હાટડા ઉપર સપાટો બોલાવી દેવામાં આવ્યો છે. ઉનામાં દેશી દારૂની ભઠ્ઠી પકડાઈ છે. આ દારૂની ભઠ્ઠી આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આવી ભઠ્ઠીઓ અનેકવાર પકડાતી હોય છે, ત્યારે હવે પોલીસ ઉપર સવાલ થઈ રહ્યા છે કે આખરે પોલીસ શું કરી રહી છે, કારણ કે જે રીતે અનેક હાટડીઓ ખુલ્લે આમ ચાલતી જોવા મળતી હોય છે, ત્યારે પોલીસ ઉપર પ્રશ્નો થઈ રહ્યા છે કે આખરે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે.